રામ રામ, જય મુરલીધર. સ્વાગત છે ફરી આપણા નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં જઈશો? આપણા વ્લોગ જોતા હોય એ બધા મજામાં જ હોય. અને આજે તો જો સવારના ઉઠીને આપણે વાડીએ આવી ગયા હતા. હવે હમણાં જો મામા આવે છે તલ વાવવા, એટલે આજ તો આપણે વહેલા વહેલા આવી ગયા હતા વાડીએ. અને જો એમાં પપ્પાની ઓલી જાય છે, એમાં થોડુંક ખાતર નાખીને અને પાય છે. હાલો આગળ ત્યાં જઈને હું તમને બતાવું. આમાં જો હમણાં પાણી ચડાવવાનું છે. હા, પપ્પા ઓલો ધોરી ઓલો થોડોક આ ફૂટતો એટલે જાહેર વઢાઈ ગઈ હતી, હવે એની ઓલો હમો કરે છે, કારણ કે અહીંયા ઓલો અહીંયા ધોરિયો બહુ નહોતો થયો. આ બધા માથે ધોરી એમ પારી ઉપર નાખે, અહીંથી ભરી ભરી હેઠેથી. હાલો આગળ મામા આવે પછી હું તમને પાછો મળું. તો જો મામા આવી ગયા હતા અને વહીણીમાં જો આ બધું આમાં તલ નાખી દીધા છે અને આમાં ખાતર નાખી દીધું છે. આમાં ખાતર છે.
ભલે નોખા હોય, ભેગા હોય, કે એમાં શું ફેર?
આજે આ પાટલીમાંથી તલ પડે, હમણાં ચાલુ થાય તો અહીં બતાવું. મામાની તલ વાવે છે અને આપણે પાછા હવે જો માણવદે જઈએ છીએ, કારણ કે થોડાક તલ ઘટ્યા તો તલ લેવા જઈએ છીએ. તો જો આપણે એગ્રો આવી ગયા હતા અંદર, હવે તલ લઈ લે પછી મળું. વાડિયા ભાગીએ, તલ ટીંગાડી દીધા. તો જો વાડિયા આવી ગયા હતા ને પપ્પાને તલ લઈ દીધા. તલ જો અહીં મૂકી દીધા પપ્પાએ. હવે આગળ મામા આવે છે, સામે છે. વિરમ બાપા બેઠા.
તો જો વવાઈ ગયું હતું અને ઓલું ટ્રેક્ટરમાં મૂકી દીધું છે. અને હવે આ ટ્રેક્ટર લઈને જો ધોરીઓ નાખે છે, મામા નાખે છે. આ રીતે ધોરીઓ નખાય છે. આમાંથી આમ આવે છે જો માંથી બાપા ને વિરમ બાપા ઊભા છે. તો જો ધોરીઓ નખાઈ ગયો હતો અને વિરમ બાપા ને પપ્પા જો ધોરીઓ હમો કરે છે, પારીયું ને એવું ચડાવે છે. બસ પાછો કઈ ધોરીઓ ફૂટે નહીં એટલે બાપાને વિરમ બાપાને મારા પપ્પા ચડાવે. કાલ જો પાણી ચાલુ કરી દેવું છે.
સારું બેઠું છે ને અંદર ખાલી તો આમાં તારે ખાલી
એટલે તલ બધા વવાઈ ગયા છે. તલનું બધું પાણી પાઈ રહ્યું બધું કરી લેવું તો આપણે તુવેર વાટવાની લગભગ થઈ જાય હતા. તો એ બાપા આવે છે.
કમ્પ્લીટ કઈ કરવાનું છે નહીં. ને આ સીધું ઢાંકણું ખોલી એટલે સીધું પાણી આવે છે.
હા જો આમાં હાલી મરાઈ ગઈ, આ ધોરીઓ કમ્પ્લીટ થઈ ગયો. હવે કાલે આમાં સવારમાં પાણી ચડી જાય, હાલી પડી જાય.
ઓલી મકાઈ છે ને એ સપલું ની ભલે વાં એ સપ.
તો મિત્રો ગાયું દોવાઈ ગઈ હતી અને ઓલી ગાય જુઓ જો હું ખેલા કરી. એ મૂક તો બસ, એ ખાતી નહીં હવે. ખાણ મૂક્યું હતું ને જો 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 બધું સાટી જાય. જો તગારું હાથ મોઢામાં લે. મામાની હાથ લઈ તો એ ગા હે ઓલી, અને ઓલી ધોરી ગા હતી તો આપણે મૂકી આવ્યા હતા ગૌશાળામાં. જો આ જાગડી પાછું ઉપર છે, જોજો જો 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 હું સબલું લેતો આવું ન કરી એમાં છે ને કાંતે રાખશે. મૂક તો સાબલું, મૂક તો સાબલું મૂક. હાલો ઓને ફેરવવાની છે હવે. પછી આગળ નીણ નાખ દો. નીણ નાખું તો અહીં હું તમને પાછો મળું, નાખી લઉં પછી.
જો હિંકા ટેબુ બેન અમારા, જો જો હિંકા ટેબુ બેન અમારા. હું સામે જોશો તું? નીણ નખાઈ ગઈ હતી, હવે આને એકને જ બાકી હતી, આને નાખી લીધી. તો જો આને બધા નીંદ નાખી દીધી હતી, બધા નાખી દીધું, કોઈ બાકી નથી હવે. હાલો હવે ઘરે જઈએ, તગારાની લેતા જઈ, ઘરે મૂકી દઈ.